નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે સ્પર્ધાત્મક પરીક્ષામાં ગણિત વિષયમાં જે સંખ્યા પદ્ધતિ છે એ ચેપ્ટર પૂછાય છે, તો એ ચેપ્ટરના સિરીઝની અહીં શરૂઆત કરેલ છે. તો અહીં આ વિડીયોમાં આપણે જોઈશું સંખ્યા પદ્ધતિ દાખલા પ્રકાર 2. હવે આ દાખલા પ્રકાર 2 છે, સંખ્યાઓના વર્ગો અને ગણોના સરવાળા બાદબાકી એટલે કે અંતર, બાદબાકી એટલે કે અંતર આધારિત દાખલા છે તે અહીં આપણે જોઈશું. અહીં દાખલો છે, જો બે ધન પૂર્ણાંકોનો સરવાળો 80 છે અને તેમનું અંતર 20 છે, તો તે સંખ્યાઓના વર્ગોનું અંતર શું હશે? તો અહીં આપણને શું આપેલું છે કે બે ધન પૂર્ણાંકો છે, તો એ ધન પૂર્ણાંકોનો સરવાળો આપણને આપેલા છે. એ ધન પૂર્ણાંક આપેલા નથી, પણ એ ધન પૂર્ણાંકોનો સરવાળો આપેલો છે અને જે ધન પૂર્ણાંક છે તો એમના વચ્ચેનું અંતર એટલે કે તફાવત આપેલો છે. શું આપેલું છે? તો તફાવત આપેલ છે. તો તે સંખ્યાના વર્ગો, તો એ જે બે સંખ્યા છે તો એ બે સંખ્યાના વર્ગો વચ્ચે શું અંતર હશે તો તે શોધવાનું છે. હવે જ્યારે આ રીતેના દાખલા હોય તો મિત્રો શું કરવું પડશે? અહીં આપણે તો ધારવું પડશે. શું કરવું પડશે? ધારવું પડશે, સમીકરણ બનાવવા પડશે. શું કરવું પડશે? એક તો ધારવું પડશે અને સમીકરણ છે એ બનાવવા પડશે. તો અહીં જોઈએ, જો બે ધન પૂર્ણાંકોનો સરવાળો 80 છે, એટલે કે એક ધન પૂર્ણાંક આપણે ધારીએ, ધારો કે એક ધન પૂર્ણાંક શું છે? તો એક ધન પૂર્ણાંક આપણે ધારી લઈએ તો એ અને બીજો તો બી છે. આપણે બે પૂર્ણાંકો ધારી લીધા, એક એ અને બીજો બી છે. તો આ બંનેનો સરવાળો 80 આપેલ છે. હવે સરવાળો કરીએ તો આ એ પ્લસ બી બરાબર કેટલા આપેલા છે? તો 80 આપેલા છે. કેટલા આપેલા છે? 80 આપેલા છે. હવે તેમનું અંતર, તો અંતર તો શું કરીશું? તો એ માઇનસ બી, અંતર હોય ત્યારે શું મૂકી દેવાનું? ઓછાની નિશાની. બરાબર કેટલું આપેલું છે? તો 20 આપેલું છે. શું આપી દીધેલું છે? તો 20 આપી દીધેલું છે. તો શું શોધવાનું છે? તો વર્ગો વચ્ચેનું અંતર, એટલે કે આ એ વર્ગ માઇનસ બી વર્ગ બરાબર કેટલા થશે? તો આ આપણે શોધવાનું છે. આ બે વર્ગો વચ્ચેનું અંતર આપણે શોધવાનું છે. હવે આપણે શું, તો અહીં એ ધાર્યો અને બી ધાર્યો. શું ધાર્યું છે? એ અને બી ધારેલ છે. હવે શું કરીશું? તો આ એ પ્લસ બી પછી આ એ માઇનસ બી સાથે લઈશું. શું કરીશું? તો એ પ્લસ બી અને એ માઇનસ બી અહીં આપણે સાથે લઈશું, બરાબર. હવે શું કરીશું? તો આ એ પ્લસ બી બરાબર કેટલા છે? તો આ 80 છે. કેટલા છે? તો આ 80 છે. હવે આ બંને વચ્ચે કયો સંબંધ થશે? તો ગુણાકારનો. તો અહીંયા પણ શું કરીશું? તો ગુણાકાર. તો એ માઇનસ બી કેટલા છે? તો 20 છે. શું છે? તો આ 20 લઈશું. કેટલા લઈશું? તો 20 આપણે અહીં લઈશું. અહીં આપણે જોઈ શકો છો તો આ તફાવત, જે તફાવતનું સૂત્ર છે, એટલે કે એ વર્ગ માઇનસ બી વર્ગ હોય તેને કઈ રીતે લઈ શકીએ? તો આ એ વર્ગ માઇનસ બી વર્ગ છે, તો એનું A plus B બીજા કૌંસમાં એ માઇનસ બી આ રીતે કરી શકીએ છીએ. તો શું થશે? તો એ પ્લસ બી કૌંસમાં એ માઇનસ બી બરાબર આ 8 દુ તો 16, આ 0 અહીંયા લગાડી દો, આ 0 અહીંયા લગાડી દો, એટલે આ શું થશે? તો આ એ વર્ગ માઇનસ બી વર્ગ બરાબર આપણને શું મળશે મિત્રો? તો 1600 મળશે. શું મળશે? તો અહીં આપણને 1600 મળશે. આ જે સૂત્ર છે એ સૂત્ર પ્રમાણે આપણે અહીં કર્યું કે એ વર્ગ માઇનસ બી વર્ગ હોય તો શું? તો એ પ્લસ બી અને એ માઇનસ બી. તો આ એ પ્લસ બી અને એ માઇનસ બી અહીં આપણે આ સૂત્રોનો ઉપયોગ કરી અને આ ત્રણ સ્ટેપનામાં આપણે અહીં જવાબ લાવ્યા. તો અહીં જવાબ આપણને શું મળશે? તો જવાબ મળશે 1600. કેટલો મળશે મિત્રો? તો જવાબ આપણને અહીં મળશે 1600. જો બે સંખ્યાઓનું પ્રમાણ 1:5 છે અને તેમનો ગુણાકાર 320 છે, તો આ બે સંખ્યાઓના વર્ગો વચ્ચે કેટલું અંતર હશે? તો બે સંખ્યાઓ છે, તો એ બે સંખ્યાઓનું પ્રમાણ આપેલું છે અને તેમના વચ્ચેનો ગુણાકાર આપેલો છે. તો આ બે સંખ્યાઓના વર્ગો વચ્ચેની બાદબાકીનું જે અંતર છે, એટલે કે બાદબાકી શોધવાની છે. બાદ કરતાં કેટલા મળે છે તો તે શોધવાનું છે. તો શું કરીશું? તો બે સંખ્યાઓનું પ્રમાણ જે આપેલું છે તો આપણે બે સંખ્યા ધારી લઈશું. તો પ્રથમ સંખ્યા છે કે કઈ? તો પ્રથમ સંખ્યા આપણે ધારીએ તો એક્સ. શું? તો એક્સ છે. અને બીજી સંખ્યા શું થશે? તો 5x. શું? 5x. એટલે કે આ એક, એટલે કે અહીં એક્સ અને આ 5 એટલે કે 5x. અહીં એક લખો ના લખો ફરક પડે નહીં, એટલે આ 5 છે તો અહીં આપણે 5 લઈ લીધા. પ્રથમ સંખ્યા અને બીજી સંખ્યા. હવે શું કહે છે? તેમનો ગુણાકાર 320 છે. તેમનો ગુણાકાર 320 છે, એટલે કે આ પ્રથમ સંખ્યા લઈએ આપણે એક્સ, તો આ એક્સ ગુણ્યા 5x એટલે કે 5x, એનો ગુણાકાર એટલે કે આ ગુણાકાર 320 આપેલ છે. શું આપેલ છે? તો 320 આપેલ છે. તો આ બે સંખ્યાઓના વર્ગો વચ્ચે કેટલું અંતર હશે? તો વર્ગો વચ્ચે આપણે અંતર શોધવાનું છે. શું શોધવાનું છે? તો વર્ગો વચ્ચે આપણે અહીં અંતર છે તો તે શોધવાનું છે. હવે આ એક્સ અને આ એક્સ તો આપણે કરીએ તો શું થશે? તો થશે અહીં 5x વર્ગ. શું થશે? તો 5x વર્ગ બરાબર 320 થશે. હવે આ એક્સ વર્ગ છે તો અહીં લઈ લઈએ એક્સ વર્ગ બરાબર આ જે 5 છે એ છેદમાં જવા દઈએ, આ 320 અંશમાં. તો આ 320ને 5 વડે શું કરીએ? ભાગી દઈએ. તો આ 320 એ 5, તો 5 6 30 થશે. આ 30 એટલે કે 32માંથી 30 જાય તો 2 મળશે. આ 0 ઉતારી લઈએ તો 5 4 તો 20. કેટલા મળશે? 5 4 તો 20 મળશે. તો આ શું આવ્યું? તો એક્સ વર્ગ, એટલે કે આ એક્સ વર્ગ એટલે આપણને શું મળ્યું? તો 64 મળ્યું. તો એક્સ શું મળશે? તો 8 મળશે. શું મળશે? 8. મતલબ પ્રથમ સંખ્યા શું મળશે? પ્રથમ સંખ્યા 8 મળશે. શું મળશે? 8. હવે બીજી સંખ્યા, તો બીજી સંખ્યા શું મળશે મિત્રો? આ જે છે બીજી સંખ્યા, તો બીજી સંખ્યા શું કહી છે? અહીં આપણે 5x, તો આ 5x બરાબર આ 5 લઈએ અને આ જે એક્સ એટલે કે 8 મળ્યું, તો 5 ગુણ્યા 8 તો કેટલા મળશે? 40. મતલબ આપણને શું મળશે? પ્રથમ સંખ્યા મળી ગઈ, પ્રથમ સંખ્યા મળી 8, બીજી મળી 40. શું મળ્યું? 8 અને 40 મળી. હવે આપણને શું શોધવાનું છે? તો 8નો વર્ગ અને આ 40નો વર્ગ વચ્ચેનું અંતર શોધવાનું છે. તો 8ના વર્ગનો અને 40ના વર્ગના વચ્ચેનું આપણને અંતર છે એ શોધવાનું છે. તો ઇઠ્ઠી ઇઠ્ઠી કેટલા થશે મિત્રો? તો ઇઠ્ઠી ઇઠ્ઠી થશે 64 અને 4, આ 4 4 તો 16 અને આ 0 2, તો આ 1600માંથી કેટલા? તો 64 બાદ કરીએ તો અહીંયા 10માંથી 4 જાય તો 6, અહીં લઈશું 9, 9માંથી 6 જશે તો 3, અહીંયા આપણે લઈએ 5, તો 5ના 5, આ 1ના 1, એટલે કે 1536. શું મળશે આન્સર? તો 1536 આન્સર આપણને અહીં મળે છે.